Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઉનાળામાં ખાવાની મજા આવી જાય એવી ઠંડી ઠંડી સાબુદાણા અને દૂધની એક હેલ્ધી રેસીપી, જે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફ્રૂટ સલાડ પણ ભૂલાવી દે એવી ટેસ્ટી આ રેસીપી છે, જે એકદમ ઝટપટથી તૈયાર થઈ જાય છે. એકવાર ખાઓ તો વારંવાર ખાવાનું મન કરે એટલી ટેસ્ટી આ રેસીપી છે. અને જો તમારે ઉપવાસમાં પણ ખાવી હોય તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરી શકો છો. નાના બાળકોથી લઈ મોટા દરેકને પસંદ આવે એવું સાબુદાણાનું આ ફ્રૂટ dessert છે, જે એકદમ ક્રીમી અને ટેસ્ટી છે. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક સોસપેનમાં આપણે 2 કપ જેટલું ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું દૂધ લેવાનું છે. અડધો લીટર જેટલું અહીંયા મેં ફૂલ ફેટ દૂધ લીધું છે. હવે એની અંદર આપણે 1/4 કપ જેટલી ખાંડ ઉમેરવાની છે. ખાંડ અત્યારે હું ઓછી જ ઉમેરું છું, જો પછીથી ઓછી લાગે તો ટેસ્ટ કરી બીજી ઉમેરી શકાય છે. 1/4 કપ અહીંયા મેં મિલ્ક પાવડર ઉમેર્યો છે અને 1 ચમચી મેં આરાલોટ પાવડર ઉમેર્યો છે. જો ઉપવાસ વગર ખાવાના હોય તો આરાલોટની જગ્યાએ કોર્નફ્લોર પણ લઈ શકાય. હવે બરાબર એને આપણે મિક્સ કરવાનું છે. દૂધને બિલકુલ પણ ગરમ નથી થવા દેવાનું. દૂધ ઠંડુ હોઈને જ આ રીતે બધું ઉમેરી દેશો તો બિલકુલ પણ દૂધમાં ગાંઠ નહીં પડે. આ રીતે થોડો આરાલોટ અને મિલ્ક પાવડર ઉમેરશો તો દૂધ જલ્દી ગાઢું પણ થઈ જશે. તો હવે આ દૂધને 8થી 10 મિનિટ મીડિયમ તાપે ઉકાળવાનું છે. દૂધ ઉકળે ત્યાં સુધીમાં બીજા ગેસ ઉપર એક બીજા પેનમાં આપણે 1.5 કપ જેટલું પાણી લેવાનું છે. અહીંયા 1 કપ મારો 250 mlનો છે, એ હિસાબથી આપણે 375 ml પાણી લીધું છે. પાણીને આ રીતે થોડું આપણે ગરમ થવા દેવાનું છે. પાણી થોડું ગરમ થાય એટલે આપણે એમાં 1/4 કપ જેટલા જે આ રીતના મોતી સાબુદાણા આવે એ ઉમેરીશું. તમે જોઈ શકો છો એકદમ ઝીણા ઝીણા મોતી જેવા આ સાબુદાણા છે, જે તમને કોઈ પણ મોલમાં સરળતાથી મળી જશે. જો મોતી સાબુદાણા તમને ના જ મળે તો આ રીતના જે નોર્મલ આપણા મીડિયમ સાબુદાણા આવે, જેની આપણે ખીચડી બનાવવામાં વાપરીએ છીએ, એ પણ લઈ શકો છો. તો હવે આપણે આ સાબુદાણાને મીડિયમ તાપે 4થી 5 મિનિટ માટે ઉકાળવાના છે. 5 મિનિટ અહીંયા સાબુદાણાને ઉકાળ્યા પછી તમે જોઈ શકો છો સરસ સાબુદાણા અહીંયા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. પહેલાં જ્યારે આપણે ઉમેર્યા ત્યારે સફેદ હતા અને હવે એકદમ કાચ જેવા ટ્રાન્સપરન્ટ લાગે છે. તો આ રીતના સાબુદાણા થાય એટલે આપણે ગેસની જે ફ્લેમ છે એ બંધ કરી દઈશું. હવે આ સાબુદાણાનું જે પાણી છે આપણે બધું જ નિતારી લેવાનું છે. તો આ રીતના એક વાસણની ઉપર આપણે ચાણી રાખીશું, એમાં બધું જ પાણી આપણે એનું નિતારી દઈશું અને ઉપરથી આપણે નોર્મલ જે સાદું રૂમ ટેમ્પરેચરનું જ પાણી આવે એ ઉમેરી દઈશું, જેથી જે સાબુદાણાની કુકિંગ પ્રોસેસ છે એ અટકી જાય. તો અહીંયા આપણા સાબુદાણા જે છે એ પણ રેડી થઈ ગયા છે. તો હવે આપણે જે બીજા ગેસ ઉપર દૂધ ઉકાળવા મૂક્યું છે એને પણ જોઈ લઈએ. તો બીજી બાજુ 10 મિનિટ આ દૂધને મેં મીડિયમ તાપે ઉકળવા દીધું છે. આ જે દૂધ છે આપણે રબડી જેટલું ગાઢું નથી કરવાનું, આ રીતની જ કન્સિસ્ટન્સી રાખીશું, કારણ કે આગળ બીજી સામગ્રી ઉમેરીશું તો એ થીક થશે. તો ગેસ બંધ કરી દૂધને આપણે ઠંડુ થાય પછી એક બાઉલમાં લઈ લેવાનું છે. દૂધ ઠંડુ થઈ ગયા પછી આપણે એક બાઉલની અંદર એને લઈ લીધું છે. હવે આપણે જે મોતી સાબુદાણા કૂક કર્યા હતા એ બધા જ એમાં ઉમેરી દઈશું. સાબુદાણા પણ એકદમ ઠંડા થાય પછી જ ઉમેર્યા છે અને બરાબર આપણે એને મિક્સ કરી લઈશું.
આ સ્ટેજ ઉપર મને ખાંડ ઓછી લાગી હતી તો દળેલી ખાંડ 1-2 ચમચી મેં આમાં એડ કરી હતી. તો સાબુદાણા સરસ મિક્સ થઈ ગયા છે. હવે એની અંદર આપણે અડધો કપ જેટલા એટલે કે 2 નંગ મીડિયમ ચોપ કરેલા ચીકુ એડ કરવાના છે. અડધો કપ જેટલા એટલે કે અડધું નંગ ચોપ કરેલું સફરજન અને એક નાની સાઇઝનું કેળું ચોપ કરેલું ઉમેરીશું. સફરજનની જે છાલ છે મેં અહીંયા નથી કાઢી, તમારે કાઢવી હોય તો કાઢી શકાય. અને ફ્રૂટ્સ તમે કોઈ પણ તમારા હિસાબથી લઈ શકો છો, જેમ કે પાકી કેરી, દ્રાક્ષ, દાડમના દાણા પણ લઈ શકાય. હવે ફ્લેવર માટે એમાં અહીંયા હું અડધી ચમચી વેનીલા એસેન્સ ઉમેરું છું. જો તમારી પાસે વેનીલા એસેન્સ ના હોય તો તમે એમાં મિક્સ ફ્રૂટનું એસેન્સ પણ ઉમેરી શકો છો. તો બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો આ આપણું અહીંયા sago fruit dessert ready થઈ ગયું છે, જેને ફ્રીજમાં ઠંડુ કરી તમે ઉનાળાની ગરમીમાં સર્વ કરી શકો છો. ઉપવાસમાં પણ ખાવાની મજા આવે એટલું ટેસ્ટી આ dessert છે. તો હવે એક બાઉલમાં આપણે એને સર્વ કરીશું. આ ફ્રૂટ dessert ને 2 કલાક ફ્રીજમાં રાખી ઠંડુ કરીને તમે ખાશો તો ખાવાની ખૂબ જ મજા પડી જશે. એકદમ ટેસ્ટી વેનીલા ફ્લેવરનું આપણું આ fruit dessert રેડી થયું છે. ઉપરથી આપણે ગાર્નિશ કરવા માટે થોડા ચોપ કરેલા ચીકુ, થોડા સફરજન, થોડા કેળા અને દાડમના દાણા એડ કરીશું. અહીંયા 2થી 3 વ્યક્તિને સર્વ થઈ શકે એટલી ક્વોન્ટિટીમાં આ fruit dessert રેડી થયું છે. તો એને ફ્રૂટ્સથી ગાર્નિશ કરી લીધા પછી આપણે થોડા ઉપર ડ્રાય ફ્રૂટ્સ પણ એડ કરવાના છે, જેથી એ લુકમાં ઓર અટ્રેક્ટિવ લાગે. તો ડ્રાય ફ્રૂટ્સમાં થોડી બદામ અને થોડા પિસ્તા મેં એડ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, જો તમને આજની આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય જરૂર કરજો. સાથે જ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલા બેલ આઇકનને દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.